ફતેપુરાથી ભાંડવાડા વિસ્તારમાં રોડની વચ્ચે લગાવેલી એંગલોનો કલર બદલવા બાબતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેપુરાથી ભાંડવાડા વિસ્તારમાં આવેલા મુખ્ય રોડની વચ્ચે ડિવાઈડરમાં એંગલો લગાવી છે તે એંગલોમાં તિરંગાનો કલર લગાવવામાં આવ્યો છે કેસરી સફેદ લીલો કલર લગાવેલ છે અને રાષ્ટ્રભાવના ઊભી થાય તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પરંતુ આ બંને રોડ પર આવતા જતા રાહદારીઓ દ્વારા પાન પડીકી પિચકારીઓ મારીને રાષ્ટ્રભાવના દુભાય તેવા દ્રશ્યો ઊભા થયા છે વડોદરા મહાનગરપાલિકાના મુખ્યત્વે રોડની વચ્ચેના ડિવાઈડર પર સફેદ કાળો અથવા છીકણી કલર લગાવવામાં આવે ત્યારે કયા અધિકારી દ્વારા તિરંગાનો કલર લગાવવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવે અને લાગણી દુભાવવાના પ્રયાસ કરનાર આવા અધિકારી સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
અ, વડોદરા શહેરના ફતેપુરાથી ભાંડવાડા જતા મુખ્ય રોડ પર વચ્ચે જે ડિવાઈડર આવે છે, ડિવાઈડરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોખંડની એંગલો લગાવી છે, પરંતુ આ લોખંડની એંગલો પર વડોદરા મહાનગરપાલિકાના મૂર્ખાઓના સરદાર દ્વારા તિરંગાનો કલર લગાવવામાં આવે છે, કેસરી, સફેદ, લીલો. સારી બાબત છે, દેશભાવના જાગવી બી જોઈએ, લોકોમાં રહેવી પણ જોઈએ, પરંતુ આ એવી જગ્યાએ કલર લગાવે છે કે લોકો આવતા જતા પાન પડીકીની પિચકારીઓ મારી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રભાવના બધાની દુભાઈ રહી છે, અમને પણ ખોટું લાગી રહ્યું છે. ત્યારે મૂર્ખાઓના સરદાર દ્વારા જે કલર લગાવે છે, કલર નીકાળી નાખવામાં આવે. એકંદરે જોવા જઈએ તો સફેદ અને કાળો કલર જ લાગતો હોય છે, નહીં તો છીકણી કલરની એંગલ હોય છે. પરંતુ આ મૂર્ખાઓના સરદાર કોણે બેસાડ્યા છે ખબર નથી પડતી. આ મૂર્ખાઓના સરદારને વિનંતી છે કે આ કલર કાઢીને છીકણીને તો સફેદ કાળો કલર કરે તેવી અમારી માંગ છે.